નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે અને હું છું ઇકરામ. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકા, તિલકવાડા, ગરુડેશ્વર તાલુકાના સંખ્યાબંધ મધ્યાહન ભોજન યોજનામાં કામ કરતા કર્મચારીઓ આજે નર્મદા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. તમામ કર્મચારીઓ મધ્યાહન ભોજન યોજના હેઠળ પ્રાથમિક શાળાઓમાં રસોડા ચલાવી શાળામાં આવતા નાના વિદ્યાર્થીઓને, બાળકોને જમવાનું પૂરું પાડવાની કામગીરી સાથે સંકળાયેલા છે. પરંતુ હવે સરકાર મધ્યાહન ભોજન યોજનાની જગ્યાએ એક અલગ જ પ્રકારની યોજના લઈને આવી રહી છે, જેમાં કેટલાક ગામોની વચ્ચે સેન્ટ્રલ રસોડું ઊભું કરવાની તૈયારી ચાલી રહી છે. આથી સંભવિત રીતે આ મધ્યાહન ભોજન યોજના સાથે જોડાયેલા કર્મચારીઓની રોજગારી ઉપર તરાપ પડે તેવી શક્યતાઓને લઈને આ કર્મચારીઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા, આવેદનપત્ર પાઠવ્યું હતું અને નર્મદા લાઈવ સાથે પોતાની વાત મૂકી હતી.
સાહેબ, આ મધ્યાહન ભોજન કર્મચારી સંઘ, નર્મદા જિલ્લો, ભારતીય મજદૂર સંઘ, મારું નામ તડવી અશ્વિનભાઈ ચંપકભાઈ. અમારો આ એક પ્રશ્ન છે એનજીઓનો, મોટામાં મોટો પ્રશ્ન. જો આ એનજીઓ આવશે તો અમારા નર્મદા જિલ્લાના બે હજાર કર્મચારીઓને ની રોજી જાય એમ જાય રોજી જઈ શકે એવી આ શક્યતા છે પૂરેપૂરી. અને તેથી ચાલતા આ આ જે યોજનામાં ટોટલ આદિવાસી, વિધવા અને ત્યક્તા બહેનો કામ કરે છે. આ તમામની રોજી છીનવાઈ ન જાય એના માટે અમે આ લોકો સૌ બધા ભેગા થયા છે અને એક કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
જે એનજીઓને તમારી જગ્યાએ લાવવાની વાત છે એ કયા પ્રકારની પ્રોસેસ કરવાના છે?
એ સાહેબ, એક જગ્યાએ સેન્ટ્રલાઇઝર ચાર તાલુકાનું એક સેન્ટર પર રસોડું બનાવવાના છે અને આ રસોડું બનાવ્યા પછી ત્યાંથી વિતરણ કરવાનું છે.
રસોડું
તો સાહેબ, એની ક્વોલિટી પણ જળવાય એમ નથી. અને જે ગુજરાત સરકારનો મુખ્ય મેન હેતુ આ યોજના ચાલુ કરવાનો જે હતો એમાં કે તાજું અને પૌષ્ટિક ભોજન બાળકોને જે તે સ્થળ પર મળી રહે એના માટેનો આ એક ઉદ્દેશ હતો. આ પણ બાજુ પર જાય. તેથી ચાલતા સુપ્રીમ કોર્ટના ચુકાદા અનુસાર જે તે જગ્યાએ તાજું અને પૌષ્ટિક ગરમ ભોજન બનાવી અને વિતરણ જે તે બાળકોને પીરસવાનું હોય છે. પરિવારો તો સાહેબ જિલ્લાના બે હજાર કર્મચારીઓ છે જિલ્લાના, અને ગુજરાતના એક લાખ કર્મચારીઓનો પ્રશ્ન હાલ ઊભો થયેલો છે.
શું તમારી માંગણી શું છે અને તમને તમે કલેક્ટર સાહેબશ્રીને મળ્યા, તેમની સાથે વાત કરી, શું રજૂઆત થઈ તમારે?
કલેક્ટર સાહેબને મળ્યા, અમારી માંગણી હતી કે મેન મુદ્દો તો એનજીઓ રદ કરો અને સમાન કામ સમાન વેતન અમને મળવું જોઈએ. આમ જે વય મર્યાદા સાઠની જગ્યાએ પાસઠ વર્ષ કરવામાં આવે. અને કલેક્ટર સાહેબે અમને ખૂબ સારી રીતે સાંભળ્યા, સારો એવો રિસ્પોન્સ આપ્યો છે. જે કંઈક અમારી માંગણી છે એ ઉપર ગાંધીનગર સુધી અને પીએમ સાહેબ દિલ્હી સુધી પહોંચે એવી અમને બાંહેધરી કલેક્ટર સાહેબે આપી છે.
જો સરકાર તમારી માંગણી નહીં સંતોષે અને આ એજન્સી જે તમે વાત કરી રહ્યા છો એમ એને જ લાગુ કરવામાં આવશે તો એના એના પછીનો તમારો શું સ્ટેપ હશે?
આના પછી સાહેબ, જો એનજીઓ સરકાર નહીં માને અને એનજીઓ જો લાગુ કરશે તો અમારે ન છૂટકે આંદોલન પર ઉતરવું પડશે. પછી એ ગમે તેવું આંદોલન કરવાનું થાય, રસ્તા રોકો આંદોલન કરવાનું થાય, જેલ ભરો આંદોલન કરવાનું થાય કે પછી કોઈ બી પરિસ્થિતિમાં અમારે રસ્તા પર ઉતરવું પડે તો આ તમામ સંચાલકો મજબૂર થઈને પછી ઉતરવું પડે એવી હાલ પરિસ્થિતિ ઊભી થયેલી છે. એનું કારણ મેન એક જ છે કે રોજીરોટીનો પ્રશ્ન છે સાહેબ. આ કોઈ જિલ્લામાં કોઈ ઇન્ડસ્ટ્રીઝ એરિયા નથી કે જેથી કરીને બીજી કોઈ રોજગારી મળી શકે. સાહેબ, આ આદિવાસી વિસ્તાર છે, ભૌગોલિક પરિસ્થિતિના આધારે પણ કોઈ કાળે આ જે સરકાર જે સેન્ટ્રલાઇઝ રસોડા દ્વારા જે રસોડું પીરસવા માંગે છે એ સક્સેસ જાય એમ નથી, અને ક્વોલિટી સાહેબ ન જળવાય તો બાળકોના આરોગ્ય પર પણ મોટો ખતરો ઊભો થવાની શક્યતા છે.
કેટલા વર્ષોથી આ વ્યવસાય સાથે તમે લોકો જોડાયેલા છો? આટલા બધા જે તમે લોકો છો?
સાહેબ, ઓગણીસો ને ચોર્યાસીથી, એટલે આજે ચાલીસ વર્ષ આ યોજનાને થાય છે. સાહેબ, અન્યાય તો આ હવે રોજગારી જાય એટલે મોટો અન્યાય જ કહેવાય ને સાહેબ. રોજગારી પહેલાં પહેલી તો રોજગારી મળવી જોઈએ. આ મેન ગુજરાત સરકારનો મેન હેતુ એ હતો કે જે તે ગામમાં ત્રણ વ્યક્તિઓને રોજગારી મળી રહે. એમાં ત્રણ પોસ્ટ હતી, રસોઈયા, મદદનીશ અને સંચાલક.